હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. લીંબુના ભાવ તો અત્યારે આસમાને હોય છે, પણ જ્યારે લીંબુ સસ્તા હોય ને ત્યારે જો તમે આ રીતે લીંબુ શરબતનું પ્રીમિક્સ બનાવી લીધું ને તો તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકશો. અને ઉનાળાની ગરમીમાં તો આ લીંબુ શરબતનો પાવડર તમે એક ચમચી એડ કરશો ને તો લીંબુ શરબત તૈયાર થઈ જશે. તો લીંબુ શરબતનું પ્રીમિક્સ બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા આપણે લીંબુ લઈ લઈશું. લીંબુ એકદમ પતલી છાલના અને એકદમ પીળા હોવા જોઈએ, પાકેલા લીંબુ લેવાના છે, તો જ એની અંદર રસનું પ્રમાણ વધારે હોય છે. તો આ રીતે બધા જ લીંબુને લઈને સારી રીતે એકથી બે વખત આપણે ધોઈ લઈશું. તો લીંબુની ઉપરનો કોઈ પણ ધૂળવાળો ભાગ હશે એ નીકળી જશે, એટલે એકથી બે વખત સરસ રીતે લીંબુને સાફ કરી લઈશું અને કોઈ પણ કપડાની ઉપર લીંબુને કોરા કરી લઈશું. આ લીંબુ શરબતના પ્રીમિક્સમાં જરાય પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લીંબુને એકદમ આ રીતે સરસ રીતે કોરા કરી લેવાના છે અને વચ્ચેથી આ રીતે બે પીસીસમાં ડિવાઈડ કરી લેવાના છે. હવે આપણે લીંબુનો રસ કાઢવાનો છે, તો આ રીતે ડિવાઈડ કરીને તમે ઉપર ઘાયણી રાખીને પણ રસ કાઢી શકો છો, તો એની અંદર બધા જ બીજ નીકળી જશે. અને કોઈ પણ આ રીતે લીંબુ મશીનની અંદર લીંબુને એડ કરીને આ રીતે પણ તમે રસ કાઢી શકો છો, બીજનો ભાગ ના આવે. અને જો તમે બીજનો ભાગ આવે છે તો તમે એને ગાળી પણ શકો છો. તો આ રીતે બધા જ લીંબુને એક એક કરીને રસને કાઢી લેવાનો છે. મેં અત્યારે પાંચસો ગ્રામ લીંબુમાંથી જ બનાવ્યો છે, તમે વધારે લીંબુમાંથી પણ આ લીંબુ શરબતનું પ્રીમિક્સ બનાવીને સ્ટોર કરી શકો છો. તો આ રીતે બધા જ લીંબુનો રસ કાઢી લીધો છે. હવે ઘરમાં રહેલી આ રીતે કોઈ પણ પતલી પ્લેટ કે થાળી લેવાની છે, એની અંદર આપણે લીંબુનો રસ એડ કરી લઈશું. તો અહીંયા દોઢ કપ લીંબુનો રસ છે, એટલે હું આ રીતે મોટી થાળીમાં એડ કરું છું. જો તમારી પાસે નાની પ્લેટ હોય અને લીંબુનો રસ વધારે હોય તો તમારે થોડો થોડો એડ કરવાનો, કેમ કે પતલું લેયર હશે તો જલ્દીથી સુકાઈ જશે. તો આ રીતે થાળીની અંદર દોઢ કપ લીંબુનો રસ એડ કરીશું. હવે અહીંયા હું ત્રણ કપ જેટલું ખાંડ લઈ રહી છું. દોઢ કપ લીંબુના રસ સામે ત્રણ કપ ખાંડ લેવી જરૂરી છે, કેમ કે લીંબુ શરબત એકદમ ખાટો પણ ના હોય, થોડો ખાટો ગળ્યો હોય તો એનો ટેસ્ટ સરસ આવે. તમે ખાંડની જગ્યાએ સાકરનો પાવડર પણ લઈ શકો છો, તમને જે પણ ગમે એ લઈ શકો છો. મેં અહીંયા આખી જ ખાંડ લીધી છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાવડર ખાંડ હશે તો પણ ચાલશે, પણ એને થોડી સુકાતા વધારે ટાઈમ લાગશે. બસ આ રીતે લીંબુનો રસ અને ખાંડને સારી રીતે મિક્સ કરીને આ રીતે ફેલાવી લઈશું. હવે એને ત્રણથી ચાર દિવસ સુધી આપણે ઘરમાં પંખે જ સૂકવવાનું છે, તડકામાં નથી રાખવાનું. અને થોડું થોડું એકથી બે દિવસમાં સુકાય એટલે એને આ રીતે ઉપરથી થોડો એવો કાઢી લેવાનું છે ને ફરી સુકાવા દઈશું. તો આ રીતે છરીમાંથી મદદથી કે ચમચીની મદદથી તમારે ઉખેડી લેવાનું છે અને ફરીથી એને પંખા નીચે સૂકવી દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે પાંચ દિવસમાં જ એકદમ સરસ સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો સુકાઈ જશે એટલે આ રીતે એકદમ કોરું થઈ જશે અને ખાંડના દાણા છે એ આ રીતે આખા જ દેખાશે, આની અંદર ખાંડ જરાય નહીં પીગળે. હવે મિક્સર જારની અંદર આ બધું જ મિશ્રણને એડ કરી દઈશું ને તો એકદમ સરસ એવો પાવડર તૈયાર થઈ જશે.
જો તમે ક્યારેય નહીં બનાવતા હોય ને તો આ રીતે એક વખત બનાવશો ને તો તમે પણ રેગ્યુલર બનાવવા લાગશો. શિયાળાની ઠંડીમાં લીંબુ સસ્તા હોય છે ત્યારે બનાવીને તમે રાખશો ને તો ઉનાળાની ગરમીમાં લીંબુ શરબત પીવાની કંઈક મજા જ અલગ આવશે. તો આ રીતે પાવડર એકદમ સરસ રીતે તૈયાર છે, તમે જોઈ શકો છો એકદમ ફાઇન ઝીણો પાવડર તૈયાર થઈ જશે. હવે આ પાવડરને આપણે એક બાઉલની અંદર એડ કરી લઈશું અને એની અંદર આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીંયા આ પ્રીમિક્સની અંદર મોટી બે ચમચી જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને એક મોટી ચમચી જેટલા શેકેલા જીરાનો પાવડર મેં અહીંયા કરી દીધેલો છે. એકદમ ફ્રેશલી આખા જીરાને તવી પર લઈને શેકી લેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં આ રીતે ફાઇન પાવડર કરી લઈશું. લીંબુ શરબતમાં શેકેલા જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. મોટી ત્રણ ચમચી જેટલો આપણે સંચળ પાવડર એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને હવે મિક્સ કરી લઈશું. તો બસ એકદમ સરસ એવું પ્રીમિક્સ તૈયાર છે. આ પ્રીમિક્સને તમે કોઈ પણ એરટાઇટ કાચની બોટલમાં ભરીને ફ્રીઝ વગર બહાર પણ તમે સ્ટોર કરી શકો છો, ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો. ઘરમાં નાના બાળકો કે ઘરમાં જો મોટા હોય કે જેન્ટ્સ હોય એકલા તો પણ લીંબુ શરબત પીવો હશે ને તો પાણીની અંદર એક ચમચી એડ કરશો તો લીંબુ શરબત તૈયાર છે. તો હું તમને બતાવું કે આ રીતે થોડા એવા બરફના ટુકડા એડ કરી લઈશું, એની અંદર એક ચમચી જેટલું લીંબુ શરબતનું પ્રીમિક્સ એડ કરી લઈશું અને ઠંડુ ઠંડુ પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઝટપટ આ રીતે લીંબુ શરબત તમારા ઘરમાં બાળકો પણ બનાવીને પીશે. તમે જો આ રીતે પ્રીમિક્સ બનાવેલું હશે ને તો તો જરૂરથી તમે મારી આ રેસીપી ટ્રાય કરશો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજના લીંબુ શરબત પ્રીમિક્સની રેસીપી કેવી લાગી. અને આ રીતે કાચની કોઈ પણ એરટાઇટ બોટલમાં પાવડરને ભરીને સ્ટોર કરી શકાય છે. કાચની બોટલમાં જ ભરવો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એકદમ સરસ એવું લીંબુ શરબતનું પ્રીમિક્સ તૈયાર છે. કેવી લાગી આજની રેસીપી એ પણ જણાવજો. Thank you for watching. મળીએ નવા વિડીયો.